વિરામ બાદ આપનું સ્વાગત છે. અન્ય સમાચાર પર નજર કરીએ. રંગીલા RAJKOT શહેરમાં વરસાદી માહોલ જામ્યો છે. આનંદ બંગલા ચોક, સ્વામિનારાયણ ચોક, મવડી સહિતના અનેક વિસ્તારોમાં વરસાદ પડ્યો છે. આ ઉપરાંત રેલનગર, જામનગર બાયપાસ અને મોરબી રોડ પર પણ વરસાદ નોંધાયો છે. તો વરસાદની આગાહી મુજબ જે ઘણા વિસ્તારોમાં જે આગાહી કરવામાં આવી હતી તે મુજબ વરસાદી માહોલ જામતો નજરે પડી રહ્યો છે. ત્યારે RAJKOT શહેરમાં પણ શહેરી વિસ્તારમાં વરસાદી માહોલ જામ્યો છે. RAJKOT શહેરમાં મેઘરાજાની ધમાકેદાર એન્ટ્રી થઈ છે. લોકોને ગરમીમાંથી રાહત મળી છે. સાથે સાથે ગ્રામ્ય વિસ્તારોમાં પણ વરસાદ સારો નોંધાવાને કારણે ખેડૂતો આ વરસાદની રાહ જોતા હોય, ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો હતો. RAJKOT શહેરના ઘણા વિસ્તારોમાં વરસાદી પાણી ભરાઈ જવાના દ્રશ્યો સામે આવ્યા છે. તો શહેરમાં ધોધમાર વરસાદ પડવાને કારણે લોકોને અસહ્ય ઉકળાટમાંથી અને ગરમીમાંથી રાહત મળી છે. આજ અંગે વધુ વિગત આપી રહ્યા છે અમારા સંવાદદાતા લકીરાજ. લકીરાજ, જણાવશો RAJKOTમાં કેવો વરસાદી માહોલ જામ્યો છે અને ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદી માહોલ શું છે?
મેં જણાવ્યું હતું કે RAJKOT શહેર અને ગ્રામ્ય વિસ્તારમાં વરસાદ છે તે આવ્યો છે. જો RAJKOTની વાત કરવામાં આવે તો RAJKOT શહેરના અલગ અલગ વિસ્તારોમાં મેઘરાજાની એન્ટ્રી થઈ છે. મેઘરાજાના જે આગમન બાદ જે વિસ્તારોમાં ક્યાંક ને ક્યાંક જે મહદ અંશે ઠંડકનો માહોલ છે તે જોવા મળી રહ્યો છે. તો બીજી તરફ ગોંડલના જે અલગ અલગ ગામડાઓ છે કે ત્યાં વરસાદ જોવા મળી રહ્યો છે.
જી લકીરાજ, ગ્રામ્ય વિસ્તારમાં ખેડૂતો માટે પાકને લઈને કેવો વરસાદ માનવામાં આવી રહ્યો છે?
જી, આપને જણાવ્યું કે ગ્રામ્ય વિસ્તારોમાં જે સારો વરસાદ કહી શકાય તેવો વરસાદ છે તે પડી રહ્યો છે. જો વાત કરવામાં આવે તો જે ગ્રામ્ય વિસ્તારોમાં વાવણી લાયક વરસાદ છે તે હજુ પણ ખેડૂતો જોઈ રહ્યા છે RAJKOT શહેર અને જિલ્લામાં.
જી
જી.
જી લકીરાજ, ધન્યવાદ સમગ્ર માહિતી બાબત.